દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા કે ઠાકોર ફેમિલીના ઘરે દોસ્તો આજે જાપાનથી એક જોરદાર મજાની વસ્તુ આવી છે. એ વસ્તુ કઈ છે અને આજે તો કાજલબેન સિલાઈનું કામ શીખી રહ્યા છે. શિલ્પા ભાભી તેમને સિલાઈનું કામ શીખવાડી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે શિલ્પા ભાભી સીવી રહ્યા છે અને બાજુમાં આ બ્લાઉઝનું કામ કાજલબેન કરી રહ્યા છે. કઈ રીતે તેઓ બ્લાઉઝ સીવી રહ્યા છે, શિલ્પા ભાભી કેવું શીખવાડી રહ્યા છે, તેનો આખો વિડીયો આ વિડીયોના અંતમાં જ છે. તો દોસ્તો, વિડીયોને સ્કીપ કર્યા વગર આખો વોચ કરજો તો જ તમને જોવાની મજા પડશે. અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને ફટોફટ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. દોસ્તો, ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. તો ચાલો દોસ્તો, હવે વધારે રાહ ન જોવડાવતા વિડીયોની શરૂઆત કરી દઈએ. તો દોસ્તો, ઠાકોર ફેમિલી માટે જાપાનથી એક જોરદાર મજાની વસ્તુ આવી છે. તમે આવી વસ્તુ ક્યાંય નહીં જોઈ હોય. જુઓ દોસ્તો, મિની કિચનમાં પ્રમોશન માટે તેમને મોકલી છે આ એક જોરદાર વસ્તુ. દોસ્તો, આ એકદમ એલ્યુમિનિયમ એટલે કે પ્લેટની એક જુઓ મસ્ત મજાની પેટી છે, મસ્ત મજાનું બોક્સ છે. કેવી રીતે ખુલે છે અને અંદરના ઓજારો તો તમે જુઓ દોસ્તો, એકદમ બધા જ ઓજારો અસલી છે. તમને તો રમકડું લાગતું હશે, પરંતુ દોસ્તો આ રમકડું નથી, બધા જ ધાતુના બનાવેલા છે. જુઓ, તેમને આ ઉપયોગ કરીને બતાવી રહ્યા છે સંજયભાઈ. આ છે નાની કાતર. તો જુઓ, આવડો કાગળ પણ કેવી કાપી રહી છે. એટલે કે બધા જ યુઝફુલ સાધનો છે, બધા મેટલમાંથી બનાવેલા છે. જુઓ તો ખરા દોસ્તો, અને બોક્સ તો કેટલું સરસ મજાનું છે, એકદમ પેટી. જુઓ, ખોલવા વાંખવા માટેનું બટન પણ કેવું છે, ટક દઈને વાંખીએ તો ખુલી પણ જાય અને વખાઈ પણ જાય. દોસ્તો, શિલ્પા ભાભી જુઓ સિલાઈ મશીનનું કામ કરી રહ્યા છે અને બાજુમાં હવે તેમના નણંદબા કાજલબાને શીખવી પણ રહ્યા છે. ખરેખર કાજલબેન આ ખૂબ સરસ કામ કરી રહ્યા છે, સિલાઈ મશીનનું કામ શીખવાનું. તો દોસ્તો, તેઓ કઈ રીતે શીખી રહ્યા છે તમે વિડીયોમાં જુઓ. તો દોસ્તો, આપણે જાણીએ છીએ કે શિલ્પા ભાભી તો સિલાઈ કામમાં એકદમ માસ્ટર છે, એમની કારીગરી જોરદાર છે. તેઓ તેમના સાસુમાનો બ્લાઉઝ બનાવી રહ્યા છે અને બાજુના મશીન ઉપર આ બ્લાઉઝનું કટિંગ, ડિઝાઇન, મીન્સ કે તેનું કામ, બધું જ કામ મશીનનું કરી રહ્યા છે કાજલબેન. કાજલબેનને સિલાઈ મશીનનું કામ શિલ્પા ભાભી શીખવાડી રહ્યા છે. ખરેખર કાજલબેને આ સરસ ડિસિઝન લીધું છે, તેમને પોતાના પગ ઉપર થવાનું આ એક સરસ પગલું આગળ વધાર્યું છે. દોસ્તો, તમને આ કામ તેમને લીધું એ કેવું લાગ્યું દોસ્તો? જુઓ, તેઓએ શરૂઆત તો કરી દીધી ખરેખર. જુઓ, તેઓ સિલાઈનું કામ પણ કરી રહ્યા છે, બ્લાઉઝમાં તેઓ સિલાઈ કરી રહ્યા છે. જુઓ, આ રહી તેમની સિલાઈ. દોસ્તો, હાલ તો તેઓ શીખી રહ્યા છે એટલે એકદમ તો ના જ ફાવી જાય, પરંતુ ધીમે ધીમે તેમને ફાવી જશે. હાલમાં તેમની સિલાઈ તો કરી, પરંતુ થોડી ઓતરી આવી ગઈ છે, પરંતુ શિલ્પા ભાભી તેમને ધીરે ધીરે આ રીતે શીખવાડી દેશે. તો દોસ્તો, આ રીતે કાજલબેન પણ સિલાઈ મશીનના કામમાં જોડાયેલા રહે તો તેમનો પણ ટાઈમ જાય, તેમને પણ કોઈ બીજા વિચારો આવે નહીં. સાચી વાત ને દોસ્તો? ખરેખર બહુ સરસ પગલું ભર્યું છે તેમને. તમને આ તેમનું કામ કેવું લાગ્યું દોસ્તો? તેમને સરસ ડિસિઝન લીધું છે અને ઘરના બધા જ લોકો તેમને સપોર્ટ કરી રહ્યા છે. ખરેખર એકદમ સરસ ફેમિલી છે દોસ્તો. દોસ્તો, આવી જ રીતે ટૂંકી ટચુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલ પર બનાવી રહેજો. તો ફટોફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અવનવા આવી રીતના વિડીયો આપણી ચેનલ પર આવતા રહેશે. અને દોસ્તો, ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમને આખો વિડીયો વોચ કરવા મળી જશે. દોસ્તો, તો જુઓ, સાંજનો ટાઈમ થઈ ગયો છે. શિલ્પા ભાભી રસોઈનું કામ કરવા લાગ્યા. આજે બનાવી રહ્યા છે તેઓ દૂધીનું શાક. અને આ પૂનમ ભાભી શું કરી રહ્યા છે? તેઓ સાસુમા સાથે વાતચીત કરી રહ્યા છે ચપ્પા વિશે. ઘણા બધા ચપ્પા હતા તો ઘરમાં તો ક્યાં દેખાતા જ નથી, ખોવાઈ જાય છે, એટલે તેઓ તો સંતાડીને રાખે છે. અને વીયુ અને યશવી ફાઇવ સ્ટાર ચોકલેટ ખાઈ રહ્યા છે. પાર્વતી ભાભી વાસણ માંજી રહ્યા છે. શિલ્પા ભાભી તો જુઓ નાસ્તો કરી રહ્યા છે. અને આ રાકેશભાઈ શું કરી રહ્યા છે દોસ્તો? તો તેઓ તો મસ્ત મજાની ડુંગળી, લસણ, મરચાંની ચટણી બનાવી રહ્યા છે. ખરેખર તેમના હાથની આ ચટણી તો એકદમ જોરદાર, ટેસ્ટી અને ચટ્ટાકેદાર હોય છે. દોસ્તો, તમારે એમની રેસીપી જાણવી છે? જાણવી હોય તો કોમેન્ટ કરજો, આપણે તેમને કહીશું, કદાચ તેઓ આની રેસીપીનો વિડીયો બનાવે. અને દોસ્તો, જુઓ મિતાંશ કેવો રમી રહ્યો છે. અને જુઓ, બધા જ ફેમિલીના લોકો બેસીને વાતચીત કરી રહ્યા છે અને રાકેશભાઈ પોતાની ચટણી બનાવવાનું કામ કન્ટિન્યુ રાખ્યું છે. અને વિયુને તો સંજયભાઈ કેવી તેડી છે અને પપ્પા જોડે એ તો કેવી મસ્તી કરી રહી છે. જમવાનું રેડી છે, મસ્ત મજાનું દૂધીનું શાક, ચટણી, રોટલી અને દૂધ. બચ્ચા પાર્ટી પણ જમવા માટે બેસી ગઈ છે. અને સૌનો લાડકવાયો આ મિતાંશ દાદીમા જોડે કેવો રમી રહ્યો છે. તો ફાઇનલી દોસ્તો, રાત્રે મોડા સુધી શિલ્પા ભાભી સિલાઈનું કામ પણ કરી રહ્યા છે અને બાજુમાં કાજલબેને શીખવાડી પણ રહ્યા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.